ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે નિલમબાગ સર્કલમાં નંદકુંવરબા સ્કૂલ પાસેથી એક બાઇક ચાલક શંકાસ્પદ હાલતે મળી આવતા તેની સઘન પૂછતાછ કરતા ચોરીનો ભેદ ખુલ્યો હતો. ભાવનગર એલસીબી પોલીસે નંદકુંવરબા શાળા પાસે બાઇક લઈને ઉભેલા હસમુખ ઉર્ફે ભોલો ઘનશ્યામભાઈ મેરને બાઇકના આધાર પુરાવા માંગતા ભાંગી પડતા બે વર્ષ પહેલા સરટી હોસ્પિટલમાંથી બાઇક ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી, જેને પગલે એલસીબીએ રૂપિયા પચીસ હજારનો મુદ્દામાલ કબજે લઈ નિલમબાગ પોલીસ સ્ટેશનને આરોપી અને તપાસ સોંપી હતી.
કારણ કે ચાર્જિંગમાં મૂકી દે.
અનિતા બોલે. હા, મજામાં. Police station.